મને કીધું ને, કહેતી હતી પાલકની મમ્મી ભાજી બનાવો, ભાજી બનાવો. તો ચાલો, મેં થોડુંક શાક લઈ લીધું છે, ભાજી લઈ લીધી છે અને મરચાં. તો હું જમી લઈશ.
એક સેકન્ડ જો મમ્મી, જેને આપણું આખા લસણનું શાકની રેસીપી ખાવી
ના, હમણાં મારે નથી બનાવ્યો. હા, લે બોલો, જો
જેને જોતી હોય ને કોમેન્ટ કરજો એટલે મારે ખાઈશ.
કોમેન્ટ કરજો એટલે મને ખાવા મળે એમ કીએ.
મારે ખાવું છે, મમ્મી ક્યારે બનાવી દેશે? મેં કેટલી વાર વિડીયોમાં કીધું હશે, કેટલી વાર કીધું હતું, બધા કોમેન્ટ કરો છો બધી વસ્તુ.
હા, એને આખા લસણનું શાક ખાવું છે.
ઠંડી તો પડવા માંડી તો હજુ આખા લસણનું શાક ઘરમાં નથી મળ્યું.
હા, બનશે બનશે હો. ચાલો. નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી, મોરબીથી કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, જેમાં આજે હું બનાવવાની છું વટાણા અને પાલકની ભાજી. તો હું કઈ રીતે બનાવું છું મિત્રો, તમારી જોડે શેર કરીશ. બધાની રીત અલગ અલગ હોય છે અને તમે કઈ રીતે બનાવો છો ચોક્કસથી કોમેન્ટ કરજો. તો ચાલો, જોતા રહો. આજે આપણે બનાવવાના છે પાલકની અને લીલા વટાણાની ભાજી. તો લીલા વટાણા આપણે આ બાજુ બાફા રાખી દીધા છે અને આ બાજુ આપણે પાલક બાફા રાખી દીધા છે. કેમ કે પાલક વટાણા ભેગા બાફત પણ પાલકમાંથી આપણે પાણી કાઢી નાખવાના છીએ, એટલા માટે મેં વટાણા અલગથી રાખ્યા. કેમ કે પાલકમાંથી પાણી કાઢવામાં વટાણાનો છૂંદો થઈ જાય, એટલા માટે વટાણા આખા રાખવાના છે અંદર અને પાલક નીચે અને એમાંથી પાણી કાઢી અને ત્યાર પછી આપણે પાલક લીલા વટાણાની ભાજી બનાવવાના છીએ. તો જોતા રહ્યો. ચાલો, આપણે પાલક વટાણાની ભાજી બનાવવા માટે આપણે પાલકને બાફી લીધી છે. જે બે બે પૂરી આપણે લીધા હતા એ પાલક આપણે બાફી અને એનું પાણી કાઢી લીધું છે. કેમ કે મને ભાવતી નથી, જોકે એમાં થોડોક ડહ આવતો હોય છે, કાચી હોય ને એવો, એટલે હું પાણી એનું કાઢી નાખતી હોઉં છું, એટલે સરસ મજાની મસ્ત લાગતી હોય છે. અને બે નંગ આપણે ટમેટા ઝીણા ઝીણા સમારી લીધા છે, આદુ લસણ મરચાં આની અંદર ખાંડી લીધા છે. અને આ છે આપણે પાલકની ભાજી બાફેલી અને આ છે આપણે વટાણા જે આપણે બાફી લીધા છે. તો ચાલો, હવે હું વઘાર કરી લઈશ. આપણે પાલક અને વટાણાની ભાજી વઘારી લઈશું. તો પાલક અને વટાણાની ભાજી વઘારવા માટે આપણે પહેલાં ગેસ ચલાવી લીધો છે અને એની ઉપર આપણે પેન મૂકી દીધું છે. હવે આપણે એની અંદર બે પાવરા તેલ નાખી દઈશું. તેલ આપણે ગરમ થવા દઈશું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે લસણ મૂકી દઈશું.
જો તમે કોઈ પણ શાક વઘારતા હોય અને જો પહેલાં ડુંગળી નાખતા હોય અંદર, ડુંગળી ટામેટાં બધું આવતું હોય તો તમારે ડુંગળી પહેલાં સાતળી લેવાની. કેમ કે ડુંગળી તમે સાતળો નહીં તો ડુંગળી કાચી રહી જતી હોય અને એ આખા આખા એના પીસીસ આવતા હોય છે. એટલે વઘારમાં હંમેશા પહેલાં તમારે ડુંગળી નાખવાની. અને જો તમે ડુંગળી ના નાખવાના હોય ને તો પહેલાં તમારે ટામેટાં નાખવાના. તો ટામેટાને જો કે પછી નાખો ને તો પણ ચડી જતા હોય છે, પણ તમે પહેલાં ટામેટાં નાખી અને વઘારશો તો બહુ મસ્ત ફ્લેવર આવતો હોય છે, શાક બહુ મસ્ત બનતું હોય છે, ટેસ્ટફુલ. તો ક્યારેક ચોક્કસથી ટ્રાય કરી અને જોજો. તો મેં ટામેટાં નાખી દીધા છે અને હવે આપણે આ તેલની અંદર આ ટામેટાને શેકી લઈશું. અધકચરા શેકાય જ્યાં સુધી, અધકચરા ટામેટા શેકાઈ જાય ત્યાં સુધી આપણે આને તેલની અંદર શેકશું. એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. ચાલો, આપણે ટામેટા અધકચરા મસ્ત એવા ચડી ગયા છે. એની અંદર આપણે આદુ, લસણ, મરચાં એની પેસ્ટ છે જે ખાંડણીમાં આપણે ખાંડ્યા હતા એ આપણે નાખી દઈશું અને આને પણ સરસ મજાનું તેલની અંદર શેકી લેશું. ચાલો, તેલ છૂટું પડી ગયું છે અને આપણે આદુ, લસણ, લીલા મરચાં એ પણ સરસ મજાના તેલની અંદર શેકાઈ ગયા છે, સતળાઈ ગયા છે. આપણે એક ચમચી, 1.5 ચમચી જેટલું તીખું મરચું નાખી દઈશું. થોડીક આપણે ગરમ મસાલો અને હળદર, એની અંદર 1.5 ચમચી ધાણા જીરું અને આ છે આપણે 1 ચમચી કાશ્મીરી મરચું. તો ચાલો, હવે આને આપણે મિક્સ કરી દઈશું અને આને પણ આપણે તેલની અંદર શેકી દઈશું. થોડુંક આપણે પાણી નાખી દઈશું, જેથી કરીને આપણે મસાલા નીચે ચોંટી ના જાય, બળી ના જાય મરચું. કેમ કે એકલું તેલમાં આપણે નાખીએ તો ઘણી વખત મરચું સીધું ડાયરેક્ટ નાખીએ તેલમાં તો બળી પણ જતું હોય છે. એટલે એના હિસાબે આપણે પાણી નાખ્યું, એટલે મરચાં અને તેલ અને પાણીનું સ્ટ્રક્ચર એકદમ પકડી રાખે છે અને સરસ મજાના શેકાઈ જાય. પાણી બરે ત્યાં સુધીમાં આપણા જે મસાલા છે એ સરસ મજાના તેલની અંદર શેકાઈ જાય છે. તો ચલો, બહુ મસ્ત એવો મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે હવે એની અંદર આપણે ભાજી નાખી દઈશું.
એની અંદર જે વટાણા આપણે બાફીને રાખ્યા હતા એ નાખી દઈશું. હવે આપણે આને મિક્સ કરીશું. એની અંદર આપણે ગ્લાસે પાણી નાખી દઈશું. હવે આને આપણે 2 મિનિટ કે 3 મિનિટ રાખશું એટલે સરસ મજાની આપણી ભાજી બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. તો આને આપણે ઢાંકી અને 2થી 3 મિનિટ આપણે રાખી દઈશું. ચાલો, હવે આપણે શાક ચેક કરી દઈશું, આપણી ભાજી એ થઈ ગઈ છે કે નહીં. ચાલો ચાલો, આપણે મસ્ત એવી ભાજી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે આને તમે બાજરીના રોટલા જોડે ખાઓ એટલે તમને મજા જ આવે. કોઈ બીજું શાક કે કશું ના માંગો, ખાલી ભાજીને બાજરીનો રોટલો. જે રોટલી જોડે ખાતા હોય રોટલી જોડે પણ ખાઈ શકે, પણ મને બાજરીના રોટલા જોડે બહુ મજા આવતી હોય છે. તો ચાલો, આપણે ભાજી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, આપણે કાઢી દઈશું અને ગેસ આપણો બંધ કરી દઈશું. વટાણા પાલકની ભાજી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો એ તો કપડાં ચેન્જ કરવા ગઈ છે, આવી ગઈ છે. તો બાજરીના રોટલા અને વટાણા અને પાલકની ભાજી. તો આપણે હેતુ ચાખી અને બતાવશે કે કેવી બની છે. અહીંયા મરચાં વઘાર્યા છે અને ભાત બનાવ્યા છે અને ભાજી. તો ચાલો જમી લેશું. એ તો એને દઈ દીધું છે અને મેં પણ લઈ લીધું છે. એ તો બેસી ગઈ છે.
મને કોરા રોટલા બહુ ભાવે.
હે, ઘી લગાડને, લગાડવું હોય તો.
ઘી નથી લગાવવું. આપણા સબ એક સેકન્ડ,
આપણા સબસ્ક્રાઈબરને. અને સાથે છાશ લઈ લીધી છે. એ તો એને છાશ વગર ના મજા આવે.
શરદી હતી ને તો એમ છાશ જ પીતી હતી.
કીધું ને પાલકની ભાજી ખાવી તારે.
કેવું બન્યું?
બહુ મસ્ત બન્યું છે.
મસ્ત બન્યું. મને કીધું ને, કહેતી હતી પાલકની મમ્મી ભાજી બનાવ, ભાજી બનાવ. તો ચાલો, મેં થોડુંક શાક લઈ લીધું છે, ભાજી લઈ લીધી છે અને મરચાં. તો હું જમી લઈશ.
એક સેકન્ડ રહ્યો મમ્મી, જેને આપણું આખા લસણનું શાકની રેસીપી ખાવી.
ના, હમણાં મારે નથી બનાવ્યો. હા, લે બોલો, જોજી.
જેને જોતી હોય ને કોમેન્ટ કરજો એટલે મારે ખાઈશ.
કોમેન્ટ કરજો એટલે મને ખાવા મળે એમ કીએ.
મારે ખાવું છે, મમ્મી ક્યારે બનાવી દેશે? મેં કેટલી વાર વિડીયોમાં કીધું હશે, કેટલી વાર કીધું, બધા કોમેન્ટ કરો છો બધી વસ્તુ.
હા, એને આખા લસણનું શાક ખાવું છે.
ઠંડી તો પડવા માંડી તો એ હજુ આખા લસણનું શાક ઘરમાં નથી મળ્યું.
હા, બનશે બનશે હો. ચાલો મિત્રો, આજની રેસીપી જો પસંદ આવી હોય તો ચોક્કસથી કોમેન્ટ કરજો અને આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો ને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.